ભારતીય સેના માટે એક લાખ પાંચ હજાર કરોડ રૂપિયાના હથિયારો ખરીદવાની દસ દરખાસ્ત સંરક્ષણ મંત્રાલય દ્વારા મંજૂર કરાઈ છે. લશ્કરી દળોની મારક ક્ષમતા વધારવી, સેના માટે પરિવહન તેમજ દરિયાઈ સુરક્ષા મજબૂત કરવા પર ભાર આપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના કેશવકુંજ ખાતે આજથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય પ્રાંત પ્રચારકોની બેઠક મળશે. છ જુલાઈ સુધી ચાલનારી બેઠકમાં સંઘ શતાબ્દી વર્ષના કાર્યક્રમોના આયોજન પર વિગતવાર ચર્ચા થશે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને સ્પષ્ટ કરી દીધું છે કે રશિયા યુક્રેનમાં પોતાના લક્ષ્યોથી પાછળ નહીં હટે. પુતિને આ વાત અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને કહી છે, જેઓ બંને દેશો વચ્ચે યુદ્ધવિરામ લાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં બાબા અમરનાથના પવિત્ર દર્શન માટે કડક સુરક્ષા વચ્ચે પહેલગામથી ભક્તોનો બીજો જથ્થો રવાના થયો હતો. આ દરમિયાન ભક્તો ખૂબ જ ઉત્સાહિત દેખાયા હતા. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં સતત વરસાદને કારણે અલકાનંદા નદીનું જળસ્તર વધી જતા કિનારે બનેલા મકાનો ડૂબી ગયા છે. બીજી તરફ ગૌરીકુંડ અને નંદપ્રયાગ નજીક ભૂસ્ખલનને કારણે બદ્રીનાથ કેદારનાથ હાઈવે બંધ થયો છે. આંધ્રપ્રદેશમાંથી બે આતંકવાદી અબુ બકર સિદ્દીકી અને મોહમ્મદ અલીની ધરપકડ કરાઈ છે. તેમની પાસેથી વીસ કિલોગ્રામ વિસ્ફોટકનો જથ્થો મળી આવ્યો છે. બંને અલ ઉમા નામના આતંકવાદી સંગઠન સાથે સંકળાયેલા હતા. વૃંદાવનના આધ્યાત્મિક સંત દેવકીનંદન ઠાકુરને વોઇસ મેસેજ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી મળતા પોલીસ તપાસમાં લાગી છે. ધમકી મંદિર કાર્યાલયના સત્તાવાર મોબાઈલ નંબર પર વોટ્સએપ દ્વારા મોકલવામાં આવી છે. કેપ્ટન ગિલની બેવડી સદીના સહારે ભારત ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટમાં મજબૂત સ્થિતિમાં છે. ભારતના પાંચસો સત્યાસી રન સામે ઇંગ્લેન્ડે સત્યોતેર રન બનાવતા ટોપની ત્રણ વિકેટો ગુમાવી છે. આકાશદીપે બે અને સિરાજે એક વિકેટ ઝડપી હતી. આજે ત્રીજા દિવસની રમત બપોરે ત્રણ ત્રીસ કલાકે શરૂ થશે. ભાજપને પ્રથમ મહિલા રાષ્ટ્રીય અધ્યક્ષ મળે તેવી શક્યતા છે. મહિલાઓનું સમર્થન પાર્ટીને વધતા આગામી રાષ્ટ્રીય અધ્યક્ષ મહિલા બને તેવી અટકળો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સહિત કેટલાક નામો ચર્ચામાં છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવનો માહોલ હોવા છતાં હોકી એશિયા કપ રમવા પાકિસ્તાનની ટીમ ભારત આવશે. રમતગમત મંત્રાલયે જણાવ્યું કે અમે દ્વિપક્ષીય શ્રેણીની વિરુદ્ધ છીએ, પરંતુ કોઈપણ ટીમને ટુર્નામેન્ટ માટે ભારત આવતા અટકાવીશું નહીં.
ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો નવ્વાણું તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં જામકંડોરણામાં સૌથી વધારે પાંચ પોઈન્ટ છ ઇંચ, ત્યારબાદ ઈડરમાં પાંચ પોઈન્ટ પાંચ, ધાનેરામાં પાંચ પોઈન્ટ બે, ધોરાજી તાલુકામાં ચાર પોઈન્ટ છ અને જોડિયા તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. અમદાવાદમાં સોનાના ભાવમાં પાંચસો રૂપિયા જેટલો વધારો થતાં આજે ચોવીસ કેરેટ સોનાનો પ્રતિ દસ ગ્રામનો ભાવ નવ્વાણું હજાર ત્રણસો નેવું રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ બોલાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર આગામી સાતથી બાર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. આજે બપોરે ત્રણ વાગ્યે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નવા ચૂંટાયેલા સરપંચોનો અભિવાદન સમારોહ યોજાશે. ચાર હજાર પાંચસોથી વધુ સરપંચો તેમજ છપ્પન મહિલા સમરસ ગ્રામ પંચાયતના સભ્યો સામેલ થશે. સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવશે. દ્વારકા જગત મંદિરની સુરક્ષામાં એનએસજી કમાન્ડો તૈનાત કરાયા છે. જન્માષ્ટમી સહિતના આગામી તહેવારોમાં ભક્તોનો ધસારો વધવાની સંભાવનાને જોતા મંદિરને ઝેડ પ્લસ સુરક્ષા આપવાનો કેન્દ્રીય ગૃહ મંત્રાલયે નિર્ણય લીધો છે.